લગ્ન લખવાની તૈયારી પણ આપણે કરી નાખી છે. જો છે અને અમારા આ અમારે અમારે બુઢી આંટી તૈયાર થઈ ગયા છે. અમારે દીદી બધા આપણે લગ્ન લખવા માંડ્યા છે. તો આપણે આ લગ્નની કંકોત્રી છે. હે મેડમજી તૈયાર થઈને આવી ગયા અને એને બે મેચિંગ મેચિંગ કર્યું છે અમારે ઉમા બેન અને બે. જો આપણે સરસ મજાની કાંધી પણ લગાડી દીધી છે, મસ્ત મજાની કાંધી લગાડી દીધી છે. આખી દીકરીને બહુ બેને બહુ ભળે પાછું અમારે. હમ
અને અત્યારે વાગ્યા છે ચાર અને આપણે આજે જવાનું છે હવે ફેશિયલ ને એ બધું કરાવવા માટે અને કાલે આપણે મહેંદી ને એ બધું.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો જો સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ. અમારે મેડમજી જાગી કરવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે અને હું હજી જાગ્યો છું.
વાળની ગૂંચ કાઢીએ છીએ આપણે,
સવારમાં વહેલા જાગી ગયા કેમ કે આજે અમારા બેનબાની લગ્નની કંકોત્રી લખવાની છે.
લગન લખવાના.
તો આજે અમારા બેનબાના લગ્ન લખવાના છે એટલે આપણે જાગી ગયા છીએ વહેલા, બધા વહેલા જાગી ગયા છે. તો જો અમારા બેનબાના લગ્ન આજ લખવાના છે કે નહીં, એટલે અમે કામવાળા બેન રાખી લીધા છે. અને કામવાળા બેનનું નામ છે ને દયાબેન છે. અને અમારે અને આ આ આ ઈ બેનના આ કામવાળા બેનના ઘરવાળા છે, ઈ નાહી ધોઈને આવ્યા છે વહેલા.
ઘરવાળા વિડીયો ઉતારે છે,
અને અને બાપુજી કડે હાથ દઈને જાય છે.
અરે હું હજી ભૂજ કાઢી રહી છું. ઓલી હાડી પહેરાઈ આવી એમ મેં હજી ભૂજ કાઢી રહી.
અને જો હવે આપણે નાહી આવી, બ્રશ કરી લઈએ, નાહી આવી, આપણે ફ્રેશ થઈ જઈએ. તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ફ્રેશ થઈને હવે કાકાના ઘરે જઈએ છીએ. હાલો મોટા, તૈયાર? કાકાના ઘરે આવી ગયા અને કાકા લગ્ન લખવાની તૈયારી પણ આપણે કરી નાખી છે. જો તો જો આપણે ગોઠવી દીધું છે, બધા આવી ગયા છે. અને અમારા આ અમારે અમારે બુઢી આંટી તૈયાર થઈ ગયા છે. અમારે દીદી એક નંબર તૈયાર થઈ ગયા છે. ઓ કેસે હો? ઠીક હો? ઓ ઠીક હે બે. ઓ thank you, બના રહેના ચાહીએ. હા તો જો આપણે ગોરદાદા આવી ગયા છે અને ગોરદાદા આપણે લગ્ન લખવા માંડ્યા છે. તો આપણે આ લગ્નની કંકોત્રી છે. હે હા, એમ હા, આ ઋષિભાઈ છે અમારે. હા. તો જો આપણે લગ્ન લખાય છે અમારે બેન બાના. હરકાતી હો ગોરદાદા, ભૂલ ન થાય. તો જો અમારે મેડમજી તૈયાર થઈને આવી ગયા અને એને બે મેચિંગ મેચિંગ કર્યું છે અમારે ઉમા બેન અને અમે બે.
આપણે ઓછું આમ આવે ગરીમાં બહુ એ જાણે છે દાંત કાઢે. આ તો હું એને એમ શીખવાડું કે ક્યાંય ડાયરામ ન બોલો ને અમુક અમુક તો એવા અવાજ હારા લાવીને બોલે ને. પછી થોડો થોડો ઓછી થતી જાય, કોઈ પણ સમય આવે.
ઠેલી આપો, ઠેલી. બોલો.
એવા નામ લખાવો એટલે
આ ફોન નંબર કોનો છે?
કરણભાઈ.
હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટ સ્વસ્તિ નસ્ત હાથમાં શ્રીફળ અરિષ્ટને મિશ્રણ લો કરો વધાવતા નહીં હો, ખાલી ચાંદલો કરો. શુભમુહૂર્તમ શુભલગ્નમ ઐશ્વર્યમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
હમ? અણપણ ન જોતા ઈ ચાંદ લગન ના અણપણ ન જોતા. જો આપણે સરસ મજાની કાંધી પણ લગાડી દીધી છે, મસ્ત મજાની કાંધી લગાડી દીધી છે. અને આ બહુ બધા દેકારો કરે છે આ બધા બહુ. હા, તો એલિયા બેલિયા જો ટોપ લગાવી દીધું છે.
તો જો આપણે હવે લગ્ન મોકલીએ છીએ. હું હાલો તમે લઈને તો આવો, હાલો લઈને આવો એટલે સ્ટાર્ટ કરું.
એ આ ફોટો તો શૂટિંગ તો ઉતારો. હરતા આ બાજુ આવી જા તું.
પેલા આગળ ઓલી મેકવાનું.
ઓલી લગન જ હોય પેલા.
બરાબર. હા, ચાર ચાંદલા અને ચાર
પાંચ પાંચ પાંચ, એક વચ્ચે વચ્ચે વચ્ચે.
બધું વિ- વિજય એક જ સીટમાં બધું જ.
જો આપણે લગ્ન લેખન નું કામ પતી ગયું છે, એટલે હવે જો મેડમજી આ બધા કપડાની ચેન્જ કરે છે, હાર બાર ને બધું કાઢે છે. એટલે હજી હવે પાછી રસોઈ બનાવવી પડશે. રસોઈ બનાવવાની ને તો અમારે સુતુબેન ના સુતુબેન ના વિડીયો ઉતરી ગયો છે, એટલે સુતુબેન રાજી છે અમારે.
યસ, બનાવવાની જ હોય ને.
હમ બાકી દીકરીને બહુ બે ને બહુ ભળે પાછું અમારે. હમ
કાકી ખીરાય એટલે ને ભળે એટલું નહીં શું તું. તો જો આપણે લગન મગન લખવાનું બધું કામ પતી ગયું છે ને બધાએ આપણે જમી કરવી લીધું છે ને આપણે આવીને થોડીક વાર માટે સૂઈ ગયા હતા. અને અત્યારે વાગ્યા છે ચાર અને આપણે આજે જવાનું છે હવે ફેશિયલ ને એ બધું કરાવવા માટે, અને કાલે આપણે મહેંદી ને એ બધું મુકાવાનું છે. એટલે આપણે હવે જશું ત્યાં અને ભરતને લોકો જશે એના કામે. અને એમાં એવું છે, ભરતને એણે તો બધું બુક કરાવી નાખ્યું, પણ હજુ વીજળીની એકાદી વસ્તુ બાકી છે, એટલે ઈ એનું બુક કરાવવા જવાના છે. જવાના છો ને?
હા,
તો ઈ પેલા કરાવતા જાજો ને પછી ભાવનગર જાજો ને અમારું આ ફેશિયલનું એનું કામ પતાવી દઈએ આપણે.
ઓકે ઓકે. હમ
કોટનનું નો લેવાનું.
નવું લઈ લે ને.
ના ના, ઈ બુક કરાવે નહીં ગમે.
નવું લેવું? છ હજાર રૂપિયા લઈ લે તો લઈ લે, લઈ લે, નવું લઈ લઈએ, ઘરનું લઈ લે, લઈ લે, લઈ લે. ના ના, નવું લેવું છે ને,
ઈ પાંચસો
બુક કરાવવું છે.
બીજી કોટ લઈ લ્યો ને યાર.
તો જો આપણે પાર્લરમાંથી આવી ગયા છીએ અને આપણે આઈબ્રો અને ફેશિયલ ને વેક્સ ને એવું બધું કરાવી નાખ્યું છે અને મમ્મી રસોઈ બસોઈ બનાવે છે, તો આપણે રસોઈ બસોઈ બનાવી લઈએ એટલે જમી લઈએ, કારણ કે ભરતને ને એને બે દિવસ તો હવે વહેલા ઘરે આવવું પડશે, એટલે આજે એ લોકો લેટ આવશે, કારણ કે કે અમે અમારું જાજુ કામ પતાવીને પછી આવશું એ કે, એટલે એ લોકો આવશે લેટ. જો આપણે જયવર્ધનભાઈને હિંચકાવીએ છીએ, કારણ કે જયવર્ધનભાઈ સૂઈ ગયા છે અને એના મમ્મીને હજી પાર્લરનું કામ નથી પત્યું, એટલે આપણે કીધું ઘડીક હિંચકાવીએ એટલે એ આવે ત્યાં સુધી જયવર્ધનભાઈ સૂતા ને સૂતા રહે, નહીંતર પાછા જાગી જશે તો બધે શોર મચાવ્યા કરશે. તો જો આપણે હવે ફાઇનલી અંદર સુવા માટે આવી ગયા છીએ, કારણ કે હવે આપણને નીંદર આવે છે ને કાલ આપણે હવે જવાનું છે મહેંદી મુકાવા. અને જો ને આપણને શરદી થઈ જાય થઈ જાય છે, હું શરદી થઈ ગઈ છે, કારણ કે હમણાં જમવામાં બધું ગળું ગળું આવે છે, પ્લસ ઉજાગરો થાય છે, એટલે શરદી થઈ જ જવાની છે, એ વાત ફાઇનલ છે. એટલે આપણે પહેલાં જ પપ્પાને કહી દીધું કે આપણી માટે દવા લઈ આવજો, અને દવા તો લાવ્યા છીએ, પ્લસ જો નાકના ટીપા અને આ સૂંઘણિયું, એટલે નાક બંધાય ને એટલે સૂંઘ્યા કરવી, એટલે આપણને નાક બંધ થવા ઓછું કરે એમ, એટલે સૂંઘ્યા કરીએ એટલે નાક ખુલ્લી જાય, બંધ થયું હોય ને તોય ખુલ્લી જાય. અને હમણાં તમને બધા બ્લોગ સરસ સરસ મેરેજના જોવા મળશે, એટલે એક પણ બ્લોગ અમારો મિસ કરતા નહીં. અને અમે લોકો કેવા રેડી થઈએ છીએ, કેવા લાગીએ છીએ એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. તો આપણે હવે બ્લોગને બ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.